આ મારું 500 પાટણ, હા.
લેવા રે તો તારી ને મારી વખત નહીં પડે.
તમે ઠંડા પડી થોડું વિચારો ભલા માણસ, તમે બહુ ઉતાવળ કરી રહ્યા હો.
ના ના, હું કોઈ ઉતાવળ કરતો ને, હું આખો પ્લાન ઘડીને બેઠો હું.
એવા શું પડાઈ રહેલા હો તમે?
એટલે આ ગામમાં એક જણો મારા અડશો ખાઈ પીને ચીડે પડે કે મારા 500 રૂપિયા પાછા આલો એમ કે.
તમે પૂછ્યું એટલે હું કહી દઉં, હું ભાઈ ગોવિંદજીને ઘેર ઉઘરણી જાઉં.
આ તાણ આ સીધે સીધું કહી દીધું હોત તો કોટા વાગો જ કો.
આ ધણીએ તારી જ ભૂલ કરી હોય ને તો બે વેણ બને. તારા ઘેર પૈસા લેવાય ના આવું કે તારો વિશ્વાસ ના કરું, અડધી રાતે મરતો હોય ને તો તારા ઘેર ના આવું, સમજ્યો?
હો. વસ્તુ તો આઈ રહી.
આર્યું કાકા.
તમે કીધું તું ને એ ટાઈપની જ વસ્તુ હો.
આ કારીગરો ચમ મોઢા બોધે હી હે?
હા બુઆજી, ગરમી જેવી પડે એટલે.
એવું છે એમ? હવે આ ટાઈસો ચોળવાનું કામકાજ ચાણ કરશો?
250 નું કામકાજ કાલ પાછો પરમ દાડા ચાલુ થઈ જાય બુઆજી.
એવું છે એમ ને?
બુઆ, હાલ અમાર શેઠના ને બીજો ઓર્ડર ચાલુ હો, ઈકણ કામ પટવા જ આવ્યું છે. જેવું ઈકણ કામ પટશે એવું હોય 250 મારવાનું કામ અમે ચાલુ કરી દેવું.
બરોબર, પણ કામ કેવું કરો હો કારીગરો, ફિનિશિંગ એક નંબર આપવું જોવે.
બુઆજી કેવું નહીં પડે, આ શેઠ જોઈ લ્યો તમે, એમાં કોઈ ઘટાડો કો.
હા શેડ ના, શેડ તો કમ્પ્લીટ કરી દીધો તમે, પણ આ તો જો મારા ઘરનું કામ નહીં, બરોબર છે? ગોગા મહારાજના મંદિરનું કામ છે એટલે મસ્ત કામ કરજો, બીજું કોઈ નહીં.
તમે ત્યાર બુઆજી નિરાતે હુઈ જો, તમારે જોવું નહીં પડે. તમે વાય આવશો નહીં તો જે કામ થવાનું છે ને એ જ કામ થાય, તમારે ચિંતા કરવાની જરૂર જ નહીં.
બસ બસ, એ જોવો હો. એ ગોગા બાપા, લાજ રાખજો બાપા. એ બાપા, તમે બોલ્યા તા કે સતર સોયા કર્યો, પણ તમે સતર સોયા કરી હો બાપા. એ બાપા, જે બનાવે સારું બનાવજો. એ ગોગા બાપા.
ભુવાજી, અમે નીકળીએ તમે.
એ આ હો, ચા પાણી નતા કરવા?
ના ના, અમે ચાલુ કામ ઉપર આયા હતા. આ તો ખાલી લાદી ઉતારવા આયા હતા. કાલ 15 તમારું એનું કામકાજ ચાલુ થઈ જાવ હો.
એ હાર હો.
એ તો જે હશે ને અમાર શેઠ ફોન કરી તમને કહી દે. કાલ આવવાના છે કાલનું કહે અને પમદાર આવવાના છે તો પમદારનું કહે.
હા, પણ જમ બને ઝડપી કરાવજો.
એ હારું.
એ હા, એ આવો ભરતજી.
હા બુવાજી, જય ગોગા બાપા. તમે તો જબરું કોમ આદર્યું છે. શેર બેડ બની ગયો અને નેચર લાદીઓનું આયોજન થઈ ગયું છે.
આ તો ગોગા બાપાની દયા.
આ તો ગોગાની તો જબરી દયા છે.
એ
ખબર છે ને આજ આપવાનું છે?
હા હા, ખબર છે. તમે તો હું એકણ બેઠો નકર કહીએ ઘર ભેગો થઈ ગયો હોય.
હા,
આ તો તમે લેવા આયા, ના લેવા આયા હું તો સાધનમાં આવી ગયો.
ના પણ ભુવાજી લેવા તો આવવું પડે ને.
આપણે કોઈ એટલી બધી કોઈ મોટાઈ નહીં.
ના ના, આવવું પડે લેવા. ગોગાની જબરી દયા હો.
હા, જો શેડ થઈ ગયો, હવે ટાઈસો નખાઈ જાય, પછી બેઠો વગર થઈ જા.
જબરજસ્ત રોનક આવી જાય ગોગા મહારાજની.
આ તો ગોગા મહારાજ ધારી એ કરી લેવડો તને જા.
હા હા, હેડ છે.
હા, આપણે આવો. એ બાપા ભેડો રહેજે બાપા.
જય ગોગા બાપા, લાજ રાખજો.
એ કોઈ ખોટું ના થવા દેતો બાપા.
તારામાં જીપું છે, તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મના મોહ નથી જરા. પણ જોજે જોજે, કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોરના સંભાળ રાખજે. દોઢના ઝપાટો પૂજેલી ઝેદાડા વહમી વેળાયા ઈ એ દાડે તું મઢમાં દીવો લેવા રે તો તારી ને મારી વખત ને પડે.
તમે બાઈક ચાલુ કરો, હું વાંકી દેવાડો.
ભુવાજી,
હા ગોવિંદજી.
લડો, આપણે કાળા હગા માટે જવાનું હે.
ગોવિંદજી, પણ મેળ નહીં આવે ભાઈ,
ચમ મેળ નહીં આવે?
મારા ભરતજીના ઘેર પૂછાઈને આમ જવાનું.
અલ્યા તારી
જેને વખો વેઠ્યો હોય ને સુખ ના આવે તો એ દેવ કોઈ કોમનો નહીં.
આ ભુવાજીના નસીબ એટલા જોર કરી રહ્યા હે તો ભુવાજી મારા હંગાત આવવા ના પાડે હે, પણ ભુવાજી મારા હંગાત આયા હોય તો ભુવાજીને આજ હું ખબર પાડી નાખો. પણ ભુવાજીને બે ત્રણ વખત મારે પૂછવું છે, હરું પન્ના તો લઈ તો જવા હે. ભુવાજી હું કહું, આપણે કાળા હગું ખાઈ નજર વચ્ચે કાઢી ને તરત પાછા આવતા રહીએ.
હા, હવે મારી વાત સાંભળો ગોવિંદજી, મારે જવાનું છે ભરતજીના ઘેર પૂછાઈને આમ, બરોબર?
હા,
વહેલો નવરો પડું તો તમને ફોન કરું તો આપણે બે જણા જઈ આવીએ, નકર પછી કાલ રાખો.
પણ ભુવાજી બહુ વાર નહીં થાય, આપણે ખાલી કાળાનું હગું નજર વચ્ચે કાઢી અને તરત આવતા રહીએ બસ.
વાત બરોબર છે તમારી ગોવિંદજી, પણ ભરતજીના ઘેર મારે જ્યાં વગર ચાલે એવું નહીં એટલે.
પણ તમે પછી પૂછાણામ જ્યાં શું હતો હતું
આજની મુદત હતી યાર,
પણ આજની મુદત થઈ યાર.
થઈ જાય.
તો પછી તમે કેટલા વાગે આવશો કહો?
વહેલો નવરો પડું તમને ફોન કરું, નકર પછી કાલ રાખો, બરોબર?
એ હારું હેડો, પણ ભૂલતા નહીં બધું, જેમ મને મને ફોન કરજો.
એ હા, કોઈ કોઈ વાંધો નહીં હો.
એ હારું હેડો.
એ જવા દે.
ખરેખર આ ભુવાજીના કિસ્મત એટલા જોર કરી રહ્યા હે, પણ ભુવાજી આજ મારા હંગાત ના આયા. પણ આજ ભુવાજી મારા હંગાત આયા હોય ને તો આજ ભુવાજીને હું પિક્ચર પૂરું કરી દેવાનો હતો. પણ ભુવાજી વાયદો આલ્યો જ છે કે વહેલો આવું તો તમને ફોન કરું, કો તો કાલ રાખું. લઈ મને ઘેર જવા દે, ભુવાજીને વાટ જોવી પડશે મારા.
હું ચોઈ જો નથી ન જવાનો નથી, ઘડી વાળા સમાજને હુની મેલવાનો નથી. કદાચ ભાવ ભરેલું હૈયું રાખીને મન બારશો તો હું આયા વગર રહેવાનો નથી.
કે આવો આવો મારા ભડોણિયા નાગજી આવો, મારા રતન ગ્રહણીના વો ગોગાયા.
આ તારી ઉપાધિ કરી ગોગો મહારાજ ચીડે ને ચીડે હી. ના હોય તો પેલા જે ગોવિંદજીના પૈસા લીધા હે ને જે વાત કરવાના એ પૈસા પાછા આલવા પડશે.
મારો ગાયોનો ગોવાડાવો.
એટલે હા, તારી ચેડે ગોગો મહારાજ ના આગળ ગોગો મહારાજ જાઉં છો. ઉપાધિ કરી, હવે શું કરવાનું? લે.
ક્યાં કોલવડા ગોગા તારા.
હા કડવાજી,
ઓહો બા, આવ મજામ.
મજામાં?
તમ ગંધાણ બોલાય ને હેડ્યા.
બસ કોઈ કોમ નતું, એમની મત બોલાયા.
તમારે મારું કોમ નહીં હોય પણ મારે તમારું કોમ છે. ઉભા રહો.
શું કોમ છે ભાઈ? હા,
સારું કર્યું તમે મને બોલાયો, મારે તો ધ્યાન જ નતું.
શું કોમ છે એ તો કહો.
નવરાત્રી નું ઉઘરાણું લાવો હેડો.
નવરાત્રી નું ઉઘરાણું?
ઉવા.
આ ઈજી નવરાત્રી?
ના ના, નવરાત્રી તો આવી નહીં, પણ ભલા મોણા હવે તો જાજી વાર છે, આયોજન ચાલુ કરવું પડશે ને. પૈસા હાથ ઉપર આવી તો બધું સાફ સફાઈ ચાલુ કરીએ ને. આવવાનું કેવું થયું મેદાન જોયું છે?
હા, એ તો જો હિસાબ તો કરવું પડશે ભાઈ હો.
અમે ચેડે કરવું મોરે કરવું, કરવાનું તો મૂળ અમારા આયોજકોને જ છે ને.
હા, એ વાત સાચી છે.
એટલે વહેલા કામકાજ ચાલુ કર્યું છે આ વખત.
કેટલું ઉઘરાણું રાખ્યું છે?
1500 રૂપિયા.
1500 રૂપિયા.
ઓવા
બતાવજો યાજી.
જોઈ લ્યો.
અરે આ તારી આમાં તો કોઈ લખ્યું નહીં.
આ એટલે જ કહું ને, તમે મને બોલાવીને સારું કામ કર્યું. આમ તો ભુવાજી ના હાથે મુહૂર્ત કરાવરાવું તું, પેલા ઈવન તો જ આવું તું, એટલે કહું ઈવન તો ઉઘરાણું ચાલુ કરું એટલે કોઈ બાકી વાળા હાથ લઈને ભેટાય નહીં. પણ તમે રસ્તામાં ભેગા થઈ ગયા એટલે હવે તમારા અહીં ચાલુ કરું. લાવો હેડો. બા જેવા મને તો તમારા બાપા નામે યાદ નહીં.
પણ હવે એ ચેવા ને ચેવા લખવું નહીં. મારી વાત સાંભળો, તમે જો જતા હતા ને પેલા ઈ કણ જ જો હોય મેળ નહીં પડાય.
હા, ઓ ભલા મોણા, તમે રૂબરૂ ભેગા થયા ને ચમ મેળ નહીં પડે? 1500 રૂપિયા યાર તમે એ રો મુખવારી દેખાતી નહીં તમને?
હવે મારી વાત સાંભળો, ઉઘરાણું વધારે છે, બરોબર છે?
હા,
અને મારા જોડે હાલ કોઈ પૈસા નહીં, નોમ લખીને શું કરશો? હે
સાચું બોલો છો કોઈ ખોટું બોલો છો?
સાચું લે ભાઈ, નહીં યાર. એટલે દેવના કામે કોઈ થોડી ના પાડે લે. હે,
પછી તમે ભલા મોણા પાછળથી પૈસા આલતા નહીં એટલે યાર
હવે મારી વાત સાંભળો, મારા જોડે આવશે એટલે હું તમારા ઘેર આવીને આલી ગયો, બરોબર છે?
એમ હુંખડે નહીં. તાણ આલશો એક વાર.
ત્યાં એ તો કોઈ નક્કી ના કે આ તો પૈસાનું કામ યાર.
આ ઓમ કરી કરીને તમે દર વખત ઉઘરાણામાં સટકી જો, હાલતા નહીં. પછી બાકી થોડું લખાય ભલા મોણા યાર, તમે કેવી ગોડા જેવી વાત કરો.
બાકી લખી દો બસ. પણ લખેલું તો ઓકાવાનું છે કે યાર?
એવા તો બાકી ઘણા વાહમાં લખાઈ જાય, પછી 12 મહિના થઈને તોય હાલતા નહીં. એક્ઝેક્ટ ટાઈમ કહો મને એટલે હું તમારા એ વખત ઘેર આવી જાઉં.
પેલા નોરતે રાખો.
ઓહો, એટલું બધું લેટ યાર, એ બધું નહીં ચાલે. તમે અઠવાડિયામાં પૈસાની વ્યવસ્થા કરી દેજો. બધું આયોજન ચાલુ કરવાનું અને આયોજન પૈસા વગર થોડું ચાલુ થાય.
આ તો પૈસાનું કામકાજ છે એટલે પેલા નોરતે કીધું ભાઈ.
ના ના, એ બધું મેળ આવશે જ નહીં. આ વખત તમને હું સટકવા દેવાનું નહીં. અઠવાડિયામાં પૈસાની વ્યવસ્થા કરી દેજો. અઠવાડિયામાં હું ગમે ત્યારે તમારા ઘેર આવી જાય.
સારું ભાઈ, હેડ હો.
1500 રૂપિયા તૈયાર રાખજો.
તો ઉઘરાણું વધારે છે યાર, ઓછું રાખવું તો કઈ યાર 300-400 રૂપિયા.
અલા પણ મોંઘવારી નહીં દેખાતી? અને અમે જેના હાથે મુહૂર્ત લખ્યું હોય ને એના હાથે જ થાય. મેં વિચાર્યું કે તમે રસ્તામાં ભેગા થઈ ગયા, તમે લખાવશો. હવે મારે ભુવાજીની જોડે જ જવું પડશે.
આ તો એ લખીને આવે પેલા, પછી વાત.
અઠવાડિયામાં ગમે ત્યારે આવે.
સારું, ખરેખર આ ઉઘરાણું બહુ રાખ્યું છે, માપનું રાખ્યું હોત તો મેળ આવી જોત. પેલા દેવનું કામ છે, કોઈ વાંધો નહીં. 1500 તો 1500 હાલવા તો પડશે. હવે અઠવાડિયાનું કીધું છે, કોક સેટિંગ કરી અને હાલવા પડશે.
અમે મુહૂર્ત જેના હાથે લખ્યું હોય ને એના હાથે જ થાય. બાર રસ્તામાં ભેગા થયા પણ એ તો ના પાડીને ઉભા રહ્યા. લાય હવે ભુવાજી જોડે જવા દે, ભુવાજી મુહૂર્ત કરું. અને આ તારે ભુવાજીનું ઘર બંધ છે. ભુવાજી, ઓ ભુવાજી, હાજર લાગતા નહીં. લાવજે ફોન કરવા દેજે. હલો ભુવાજી, કેટલા હતા? બાર હતા એમ? હું વળી તમારા ઘેર નવરાત્રી નું ઉઘરાણા માટે આવ્યો હતો. ચાલ આવશો તે? હારું હેડો, હોજે આવું તાણે. ના ના, એવું કોઈ અર્જન્ટ તો નતું, પણ આ તો કોઈ તમારા અહીં મુહૂર્ત કરું. હજી કોઈએ લખાયા નહીં. ઉઘરાણું તો કોણ 1500 રૂપિયા રાખ્યું છે. ના ના, વાંધો નહીં, તમે તાર હોજે આવો, હોજે પછી આવું હેડો હું. એ હા, ભુવાજી તો બહાર જેલા. લઈ જવા દે, વિવાહમાં બીજા કોકથી મુહૂર્ત કરવું પડશે. ચંપુલાલ, ઓ ચંપુલાલ, બહાર આવજો.
હે આવો આવો કળવાજી આવો.
ઓ આયા,
બોલો બોલો.
લાવ હેડો નવરાત્રી નું ઉઘરાણું.
આટલા વહેલા કળવાજી યાર?
ઓ તમાર જીવન તો ચો ચિંતા, જે આયોજન કરતા હોય અને જે આ કરતા હરતા હોય ઈવન આ બધી ચિંતા હોય ભલા મોણા. તમારે તો ઉઘરાણું વાળવું પડે, એ કાઠું પડે છે. વહેલા આયોજન નહીં કરીએ તો તાર હું ભલે પડે આયોજન કરશો.
ના ના, હાલવાન તો ના પાડી, પણ કેટલું છે કેજો.
1500 રૂપિયા.
1500?
હોવા.
અલ્યા તારી, આ વખત તો ઉઘરાણું એ વધારે પડે છે. કશો વાંધો નહીં.
હું વિચારમાં
ના કશું વિચારવું નહીં પડે કળવાજી.
ઉઘરાણું જોઈને ભડક્યા જ નહીં ને?
ના ના યાર, એમાં હું ભડકવાનું? હા કળવાજી, કને કને આલ્યા?
હા, કોઈ આલ્યા નહીં, મુહૂર્ત તમારા અહીં કરવાનું છે. લાવ હેડો 1500 રૂપિયા.
તમે આ જન્મ છો કળવાજી, તમારું નામ નહીં લખ્યું છે હજુ સુધી.
અમારું નામ લખશું ને પૈસા આલશું, એની ચિંતા તમે ના કરો. હાલ ઉઘરાણું કરવા ફરું છું, હવના હંકા તમારું પૈસા આલીને નામ લખાવશું. તમાર પાસે 1500 પડ્યો એટલે લાવો હેડો.
એટલે કળવાજી, પેલું મુહૂર્ત મારાથી થાય શકશું
હો આમ તો બુવાજી મુહૂર્ત કરાવું છું, પણ બુવાજી બહાર ગયેલા છે એટલે હવે તમાર ઘેર આવ્યો. લાવો 1500 રૂપિયા.
એવું હતું એમ? હા તો કશો વાંધો નહીં, 1500 લખી દો અને ગોવિંદજી ઘેરથી લઈ લેજો હો.
ઉવા લાવ હેડો. ચમ તમારા પૈસા ગોવિંદજી ઘેરથી?
તમે તારીથી લઈ લેજો, મારું નામ લેજો ખાલી કે ચંપુલાલે કીધું 1500 રૂપિયા આલો.
એટલે પણ તમારા ભાગના પૈસા ચમ ગોવિંદજી તો અહીં લઉં?
તમારે તો પૈસાથી મતલબ નહીં યાર, પૈસા 1500 આવે એને મતલબ રાખો ને યાર.
ગોવિંદજી આલી દે આઈ.
હો, મારું નામ લેજો ખાલી તમે તાર જો હો.
હારું હેડો. એ હા. અને આ તારી શી ખબર કુના શકન જોઈને નેહર્યો હું, તોય કહેતા તોય ઉઘરાણું આવતું જ નહીં. લા હવે જવા દે ગોવિંદજી ઘેર.
ખરેખર આજ ભુવાજીના કિસ્મત બહુ જોર કરી રહી. પેલો ભાઈ આવ્યો અને ભુવાજીને લઈ ગયો. એ ભાઈ ના આવ્યો ને ભુવાજીને ના લઈ ગયો ને તો આજ ભુવાજીનું પિક્ચર બહુ પૂરું કરી નાખો. પણ ભુવાજીને છોડવાના તો નહીં. શું છે?
લાવ હેડો 3000 રૂપિયા.
3000 રૂપિયા?
ઓવા
પણ સના 3000 રૂપિયા?
નવરાત્રી ના ઉઘરાણાના 1500 તમારા ને 1500 ચંપુલાલના.
ચંપુલાલના 1500 રૂપિયા?
ઓવા ઈવને એમ કીધું ગોવિંદજી આગળ મારું નામ લેજો કે મારું ઉઘરાણું હીરે આલ દે.
પણ ચંપુલાલના પૈસા આબુ કરવા આલુ? હાલ મારા જોડે જ પૈસા નહીં, મારા હાલવાના. હું ચંપુલાલને ચોઈ આલુ કો?
એટલે ઈવને કીધું કે ગોવિંદજી આગળ મારું નામ લેજો હીરે આલ દે.
નહીં, મારા જોડે પૈસા જ નહીં ને ચંપુલાલને હું હાલતો છું. એ મને ચો મને ઉછીના લગ મેં આલુ પૈસા કો?
અલે પણ ઈવને મને તમારા જોડે લેવાનું કીધું.
હું તો ચંપુલાલના પૈસા નહીં આલું, પણ મારા પૈસા તમને જોતા હશે તો તમને 2 દાડા ચેડ મળી જાય. 1500 રૂપિયા હાલ મારા જોડે નહીં.
એટલે આ તારી ગોવિંદજી ભલામણ તમે તો હાવ ના પાડીને ઉભા રહ્યા યાર. 1500 રૂપિયા નહીં આલી કો. ચંપુલાલ ના ના આલો કોઈ નહીં, તમારા ભાગના જ લાવો, એ તો હું ચંપુલાલ જોડે ફેર ઉઘરાણી કરી દે.
એટલે મારા પૈસા તમે 2 દાડા ચેડ મળશે. હાલ કરવાથી મારા જોડે પૈસા નહીં યાર.
નહીં
ના નહીં, એટલે જ કહું તમને.
અને ચંપુલાલે તમારા જોડે લેવાનું કીધા હતા એનું શું કરું?
પણ ચંપુલાલને હું ચોય પૈસા આલું? હાલ મારા જ તમને હાલવા હે તો મારા જોડે પૈસા નહીં તો ચંપુલાલને હું ચોય પૈસા આલું કો?
હારું હેડો તો હું ચંપુલાલ ને વાત કરી લઈ.
એ હારું કળવો પાડી ના જ્યાં થારી વાત છે. કદાચ તમે પાડી ગયા હોય તો હું ગામમાં ચાવો થઈ જો કે ગોવિંદજી સરો લઈને ફરી હી.
આ ગોવિંદજીના પૈસા લીધા હે, તે આ ગોવિંદજીના પૈસા પાછા આલ દઉં. તે જે મુએ ગોગા મહારાજની ભૂલ કરી હે એમાં હે હું તો છૂટો થવું. ગોવિંદજીના પૈસા ગોવિંદજીને પાછા આલ દઉં, પછી ગોગા મહારાજ નજરે નહીં પડી. હા, કેર તો લાગે હી. ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવજો.
આયો. આવો લાલબા, આવો.
લ્યો પકડજો તમારા 2000 રૂપિયા પાછા.
ચમ પાસા?
એમ લ્યો પકડો. મું તમને જે વાત કરવાના 2000 રૂપિયા લીધા હતા એ 2000 રૂપિયા મું તમને આલ દીધા પાછા, એટલે હું છૂટો, બરાબર?
પણ ચમ પાસા, એ લોકો કારણ તો હશે ને.
એનું તો ગોવિંદજી મોટું કારણ છે. તમને જે વાત કરવાના હું 2000 રૂપિયા લીધા એ દાડાને હું હેરાન હેરાન થઈ ગયો હું.
હા, ચમ હેરાન હેરાન થઈ જાય ખબર ના પડી.
ગોગા મહારાજ આખો દાડી નજરે પડપડ કરી ઓહે પડી.
લાલબા, ગોગા મારા તો મને નજરમ પડે, પણ હું તો મન માથે રાખતો જ નહીં. એવું કોઈ હાટું ના લો, 2000 રૂપિયા રાખો.
ના ભાઈ, મારા 2000 રૂપિયા તમને આલ દીધા એટલે ઓયથી હું છૂટો. કેમ કે મને ગોગા મહારાજ નજરે પડપડ કરતા હતા એટલે હું ગોગા મહારાજના ભુવાજી જોડે દોરા ગયો હતો. એટલે એ એમ કહેતા હતા કે તમે આ ગોગા મહારાજની કોક ભૂલ કરી છે, બરોબર? એટલે હું ભૂલ જાણતો હતો પણ ભુવાજીને ના કીધી. એટલે આ મારી ભૂલ સુધારવા આવ્યો હું. આ તમને તમારા 2000 રૂપિયા એ વાતના હાલ દીધા છે અને હવે હું જઈ અને ગોગા મહારાજના મંદિરે દર્શન કરી અને માફી માંગી લીધું, બરોબર? તમે ને આપણે બે જણા છૂટા હો.
એ હારું હેડો હો. એ હા.
મારા ભાઈ આ પૈસા હવે જોતા નહીં, ખોટો હેરાન થવું.
અલ્યા તારી, મને એ વાતનું સમજાતું નહીં કે મારા ઘેર કડવોજી આયા અને ચંપુલાલના પૈસા માંગ્યા અને અત્યારે લાલબા મને 2000 રૂપિયા પાછા આલવા આયા. આ વાત શું હશે મને એ સમજાતું નહીં. પણ કશો વાંધો નહીં, પણ ભુવાજીને તો છોડવાનો નહીં. ગોગો મહારાજ સપનામાં આવી કે જોણા કે ભુવાજી સપનામાં આવી, પણ મેલવાનો તો હું નહીં.
એટલા તમને પૈસા ના આલે એમ?
ઓવા
એટલે આ તારી મને ગળા સુધી વિશ્વાસ હતો કે આ ગોવલો એમને તો પૈસા નહીં આલે. હવે મારે જઈને પૈસા ઘટાડવા પડશે ના.
હાવખી છૂટી પડે એ રહ્યા તો.
કશો વાંધો નહીં કળવાજી, તમે કોણ કરો મારા રંગા ધાડો, પૈસા હું ઘટાવડાવું. લેવડો
અરે પણ આમથી મળ્યો કર્યા વગર ભલા માણસ તમે તમારા ભાગના આલી દો કે ગોવિંદજી માથે ઉકા નાખો.
કળવાજી, તમારા પૈસાથી મતલબ રાખો, તમને પૈસા મોલાવડાવું. લેવડો
એટલે એ ઈવાના હાલવા તૈયાર થતા નતા, તમારા પૈસા તો અહીં હાલશી.
હું આવું ને ઘટાડવા. લેવડો લેવડો તા
લેહાડો તાણી,
મને તો એ સમજાતું નહીં, તમે તમારા પૈસા ગોવિંદજી માથે ચમ ઢોળો હો?
એ તો બધી ખબર પડશે. લેવડો તમને.
લેહાડો.
ચાલો કળવાજી.
હવે તમારી વાત તમે જાતે કરજો, તમારી વાતમાં હું આખો દાડ લાચાર પડવા માંગતો નહીં.
હા, હું જ કરે. ગોવિંદજી, એ ગોવિંદજી, બહાર આવજો.
હું છે?
આ કળવાજી પૈસા આલો, તમે ના પાડી હતી ઉઘરાણાના?
ઓ મેં ના પાડી હતી ને.
હા, તે તમે ના પાડી હતી.
તમે કદી મને જિંદગીમાં એક રૂપિયો આલો લે મૂર્ખા, તો હું આલું તમને હે?
વાપરી લીધું ઈવના મુઢે જ વાપર્યું ને તમે. તમે વળી ભલા માણસ લઈ ખાઈ મંડ્યા કે ગોવિંદજી પૈસા આલશે, ગોવિંદજી પૈસા આલશે. ગોવિંદજી હાવખે છૂટી પડ્યા છે. લાવો હેડો ઉઘરાણાના પૈસા.
2 મિનિટ તમે શાંતિ રાખશો યાર.
ઉઘરાણું આલવાનું કરો તમે.
પૈસા આલવાના કે નહીં આલવાના?
એટલે પણ તમે કદી મને જિંદગીમાં ટેકો કર્યો નહીં કે ઉછીના પૈસા આલ્યા નહીં, તો ભાઈ હું તમારા ચોય પૈસા આલું લે હે?
પાકું નહીં આલવાના ને?
નહીં આલવાના, નહીં આલવાના વળી.
ઓય આવતા.
એ હું હોલે તારો
પૈસા તમારે ના આલવા હોય ને, તમારો છોકરો તમારે રોડે મળવા આવ્યો તો એ વાત આખા ગામમાં ચાવી કરી નાખું કો.
એ આ વાત કોને કરી લે તને આવી હે?
એટલે ગોવિંદજી, મેં મારી હગી વશે જોયું, આ કાળો તમને ગળા મળીને રોતો હતો ને, મેં બધું જોયું તું.
બસ આટલી જ વાત હતી, બીજી કોઈ વાત હતી ઓના સિવાય નહીં?
એટલે તમે આ વાત ઓછી લાગે તમને? કાળાના 100 મહિના માટે તડીપાલ કર્યો. જો આ વાત ગામમાં ખબર પડશે ને તો આ જીવન તડીપાલ કરી નાખશી.
પણ હું કહું, ઓના સિવાય કોઈ બીજી વાત તો નથી ને વધારાની કોઈ બીજી કે?
હા, ના, બીજી કોઈ વાત નહીં ગોવિંદજી.
આવી જ વાત હતી ને, કાળો ભેળો થવા એ જ વાત હતી ને?
ઓવા.
અલ્યા તારી મન તો એવું લાગતું હતું કે આ ગામમાં ભૂવો એકલો જ મારો દુશ્મન છે, પણ હવે ચંપુડો દુશ્મન નીકળ્યો. પણ હાલ મારા પથ્થર નીચે ઓગળી છે, એટલે હાલ મારા કોઈ બોલ્યા જેવું નહીં. પણ હવે આ બે બેન ઉઠાવવા પડશે. મન તો એવું લાગતું હતું કે આ ભુવાજીને હું મારવા ફરી રહ્યો હું, આ એ વાતની ખબર પડી ગઈ શું, પણ વાનો તો કઈ કાળાની જ ખબર પડી હે. પણ હવે હાલ કોઈ બોલ્યા જેવું નહીં. ઉઠાવા હી તો બે બેન હંગાત ઉઠાવા હી, બે બેન હંગાત મારવા હી, પણ હાલ બોલ્યા જેવું નહીં. ચંપુલાલ, હું કહું ખબર?
હું વિચારમાં પડ્યા?
આ વાતની તમે કોઈ જોણ કરતા નહીં, તમારા પૈસા હું આલ દઉં હો.
પૈસા આલ દો ને.
ઓહો ઓહો,
હાલ દોડતા.
એ તમારી બેન પટ્યું કે નહીં?
હા પતી ગયો હો, હું પૈસા આલું.
કોના પૈસા તમે આલશો?
ઓહો ઓહો, હું આલું હું.
હમણાં સુધી ના પાડતા હતા હોય ઉભા ઉભા.
ના ના, આ તો મારા ખાસ મિત્ર, મારા પૈસા આલવા પડે, મારા ભાઈબંધ.
હારું હેડો, તને 3000 રૂપિયા લાવો.
આ લાવો.
પૈસા લેતા આવો.
તમારા ભેગા આલ દો એટલે પટી જાય.
એ હા,
ચંપુલાલ, એવું શું જાદુ કર્યું પેલી બાજુ લઈ જઈને તે તમારા પૈસા આલવા તૈયાર થઈ ગયા?
એ તો જે છે બરોબર છે. 1500 થી 2000.
1501 ના.
1500 બે.
ઓવા.
લો કાબાજી.
3000 લાયા ને?
હવે 3000 પૂરા તો ગણવા ગણી લો, લો બસ.
આલુ બારો નોમ ટેકાઈ દેવા દે તમારા બેન.
તે કાંઈ દો. પેલા ચંપુલાનું નામ લખો ને,
હા હા, ઈવન જ લખું.
હા, પેલું આપણું લખજો પા.
આપણું છેલ્લે રાખો ના હોય તો.
છેલ્લે નહીં, બીજા નંબરે જ છો તમે.
આ બીજા નંબર એમ ને.
હવે તમે બે જ ચાલુ કરો.
હાલો
ગણી લો પૈસા.
કમ્પ્લીટ છે?
હવ, પૂરા છે.
પુરાઈન લેવડો તાન.
લે હાલો.
આવજો ગોવિંદજી.
એ હારું, આવજો હો ચંપુલાલ.
આવજો તાન.
એ હારું.
લેવડો.
ખરેખર ચંપુલાલે મારા જોડે હાથ મિલાયો, પણ ચંપુલાલને એવું લાગશે કે ગોવિંદજી મને છોડી મિલશે, પણ ગોવિંદજી છોડશે નહીં. ગોવિંદજી આવી એક કોકરે બે શિકાર કરશે, ભુવાને મારશે અને ચંપુ તને ઉઠાવવાનો, તને મારવો.